પછી આપણે એવું નહીં વિચારવાનું કે બાપુ કોક હોય ને જટાવાળા ને દાઢીવાળા ને પીળા પહેર્યા હોય ને એ જ આપણને શેડે પોગાડી દે. ના, એવો વેમમાં ન રહેવું. આપણે હાલ્યા જતા ને વાંયથી હાથ કરે, ભગત ખડા રે તેરા બેડા પાર કરે, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું બેડા પાર કરો અમારા? એ તો બાપુ સમય પાકશે ને તેથી મારો નાથ ગમી આ બાપુ આંગળી પકડનારો મળી જાય, પણ ભજન બાપુ તમારું હોવું જોવે. વાણી એવું કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત. બાપુ 24 કલાકમાં તમે જે કંઈક કર્યું હોય ને, રોજનું તમારું જો બેલેન્સ હોય ને તો જ આ તમારો મેળ પડે. બાકી બાપુ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. મને તો લગભગ બધા સાંભળેલો છે, પણ છતાંય મારો પરિચય આપી દઉં. હું તો એક ખટારાનો ડ્રાઈવર. હવે ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? આ એટલા બધા તમે હેઠે બેઠા છો ને મને સાંભળો છો, આમાં તમને નક્કી થાય છે કે આ શેડો ચિયો અડ્યો? ભજન એમને સમજાય એવી વાત જ નથી રામ. ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય, કોઈ પાણી ન પાય. અને એ બધા રાજ્ય જોઈ આવ્યો આંટો. આ અમારા ભગુભાઈ કહેતા હતા કે ગાડી લીધી છે, મેં કહું કમાઈ જવાના. એ કઈ રાજ્ય આપણું જોયા વગરનું બાકી નથી. પણ મારો દેહ નથી મેં વટલાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી 5 લાખની શરત મારીને આવજો, માતાજીની સાક્ષીએ કહું છું તમને. એમ જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર નો હોય મરી જવાય. જીવન છે ને મળ્યું છે રામ, મોજ કરી લ્યો. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, આપણને પારલે નથી ચડ્યું. શું ઘટે છે? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું છે. આમાં જીવતા ન આવડે તો આટો થયો એવું નથી લાગતું? અરે આ તમારો માલધારી સમય, આ બાપા બેઠા એમને પૂછો, માલ ને ઢોર ને બૈરા ને છોકરા ને બકડિયામાં ગોદડા લઈને દુનિયાના શેડે માલને જીવાડવા તમે જુઓ તો નાયા કેદી હોય ઈ ખબર ન હોય, તહેવાર વિયો જાય ઈ ખબર ન હોય. અત્યારે કે લાઈફ બોય વગર મને નાવાનું નથી ભાવ. લાઈફ બોય ના દીકરા બાપાને પૂછતો ખરો જ્યાં હાબુ એ નાયા તા એમ. સમય મળ્યો છે, મોજ કરી લ્યો, આનંદ કરી લ્યો, બાકી કાંઈ છે નહીં. માણસ જન્મે ને 2-2.5 કિલો નો હોય, 60, 80, 100 વર્ષ જીવે, મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં. ઠેકડા મારો હરિયારી. મેં બહુ માર્યા, આપણે ઠેકડા મારવામાં બાકી જ નથી રાખી, ધોકા જ ફેરવા હતા. આપણને ભજનના કાંઈ શેડો અડે એવું જ નહોતું. ચેમ અડ્યું હોય તો મારો રામ જાણે, મને નથી ખબર ચમ હાલ્યું. આ ઝઘડા સિવાય મેં કાંઈ કર્યું નથી. હું મંદિરે નથી ગયો, પણ મારી ભલામણ બધાને હાથ જોડીને કે એક મા બાપને બાપુ હાચવજો. મા બાપ જેવા ભગવાન બાપુ, તમે માતાજી પિતાજી જે કરતા હોય કરજો, એમાં મારી કોઈ ના નથી. પણ જેથી મા બાપને દુખી કર્યા ને જિંદગીમાં જો તમારી ગાડી પાટે હાલે તો તમારો ગુલામ થઈ જાવ.
મા બાપ જેવા બાપુ છે ને, જે ગણો એ તમે, એ મા બાપ તમારા મા બાપ છે એટલે તમે છો, ને મારા મા બાપ છે એટલે હું છું. મા બાપ સિવાય બાપુ પછી કે આ મંદિર અમારું ને આ ગાડીઓ અમારી ને બંગલા અમારા, પણ તું કોનો છું એ તો કોકને ઓળખાણ કરાય. મા બાપ સિવાય બાપુ દુનિયામાં કાંઈ છે નહીં. તમે વાપરતા હોય અહીંયા વાપરજો, દાન કરો, પુણ્ય કરો, ન કરો, એની કોઈ હું ભલામણ કરતો જ નથી. આ અત્યારે આપણા બાપા વાંહે તિથિ દીકરાઓ કરતા હોય, હવે આ મર્યા પછી તિથિઓ કરતા હોય, જીવતા હોય ત્યારે નો હાસ્યો હોય તો શું ફાયદો, શું મતલબ? હું તો એમ કહું, જીવતા હોય તો જાળવી લેજો, બાકી કાંઈ છે નહીં. પછી રોતા નથી આવડવાનું. અને આપણી માથે વજન નથી, શું કામ? સાચો વજન માન બાપ માથે છે, એ તો વ્યાજાય તઈ ખબર પડે કે હવે વાંકા વળી ગયા, વજન તો બધો માથે આવ્યો. મા બાપ સિવાય કાંઈ છે જ નહીં રામ. હું તો કુટુંબ પરિવારમાં એકતા રાખો, વ્યસનથી થોડાક આગા રહ્યો ને મા બાપની સેવા કરો, બસ. હું કોઈ દી કંઈ કહેતો નથી ભજન કરવું હોય. અરે હું તો એમ કહું કે તમે કદાચ મા બાપની સેવા ન કરો ને તોય વાંધો નહીં, પણ તમારા હાટું થઈને તમારા મા બાપને બીજાની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા કોઈ દી, તોય મારો નાથ રાજી થાય. મા બાપની બાપુ છે ને અંતરની વેદના હજી તમે હું સમજી જ નથી ક્યાં ભલા માણસ. આપણા ગરડા પાસે ખાવાનું નહોતું, સારા મકાન નહોતા, તોય કોઈએ ન કીધું કે મારા મા બાપ મને નથી ગમતા, આશ્રમમાં મૂકવા જવું. આ ભણેલા ગણેલા એ તમે જોવો તો ખરા, દીવ અહીંયા નથી હમાતા, બોલો આશ્રમમાં નથી હમાતા. પાછા એમ કે અહીંયા આપણે મૂકી આવી, અહીંયા પૈસા દઈ આવશું, આપણે આમ કરજો. એટલે પૈસાની જરૂર નથી, એને હૂંફની જરૂર છે, પ્રેમની જરૂર છે. માને ને બાપને બાપુ પગે લાગીને જાઓ, જિંદગીમાં કોઈ દી કાંટો ન વાગે, આપણી ગેરંટી રાખ. 40 લાખની ગાડી લઈને નીકળે, વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતો. હવે આમાં માને બાપાને બેહાર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યો, અમારો દીકરો કેવી ગાડીમાં બેહ્યો, જિંદગીમાં તાવ ન આવે તાવ. પછી કે શું અમને શું નડતું હોય છે, શું જાઓ ભુવા પાસે જોઈ દે દાણા, શું નડતું હોય છે તમે કર્યા તમને ન ખબર હોય શું નડે. અરે આ ભજન ભજન બાપુ એમ સમજાય જાય ને તો જીવનમાં સ્વર્ગ ચાલુ થઈ જાય ને સતયુગ ચાલુ થઈ જાય. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું એમ કે ને બધાય આપણે મૂર્તિમાં જોઈને ફોટામાં જોઈએ ગણપતિનું માથું હાથીનું જ હોય. તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય. એ કાપ્યું એ નો સોટાડી શકે, હાથીનું કાપીને સોટાડી શકે તો ઓલું કાપ્યું નો સોટાડી શકે. અને હાથીનું માથું આવડું હોય બાપુ, માણસના શરીર પર ફિટ થાય તમને ચમ લાગે?
આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. ભજન છે ને જુદી બાબત છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકોરથી આવે. ટાઢિયા તાવની ટાઢ ચડે ને પછી આખો ડામચો નાખી દો તોય ન ઉતરે. શું માલપાથી નીકળી છે? આ ભજનનું એવું છે, ગુમડું હોય ને ગુમડું, એને દવા લગાડવાની હોય ઉપરથી, મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું છે એટલે નથી સમજાતું. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કોક હોય આવું? એમ કહે છે હોય. હવે તમને ન સમજાય તો તમારો પ્રશ્ન છે. આ એટલી બધી હાલચાલ કેમ થાય છે? આ કઈ કામે છે બધા? બે જાઓ ને હેઠા બે જાઓ ને. આ તમે બધા અહીંયા ઉભા છો, અહીંયા આવી આવો, પાથરેલું જ છે. અમને આમ ચારેક ચારેક એમ પણ નજર હોય જાય કે આ પાણાનું ઘા બા કરવા ઉભા છે શું? આમ આમ બે જાઓ ને. આટલી બધી વ્યવસ્થા આવી, માતાજીની દયા છે. આનકોર આવો તો મજા આવે. આ બોલી હરફેર બધી બંધ જ નથી થતી, ચાલુ થયું તારની. ને કે પ્રોગ્રામ તો 11 વાગે ચાલુ થયો તોય હજી હેઠા નથી બેસતા. જો કે મારી ભાષા કોઈને નહીં ગમતી હોય, મારી ભાષા થોડી કડવી તો છે જ, પણ આની બધી મર્યાદા હોય. ભજન છે ને, ભજન અમારા ગુરુ મહારાજ હતા ને બાપુ, પગ લાંબો ન કરવા દે. ભજનમાં બેઠા હોય ને પગ લાંબો કરે ને તો એમ કે એ ટાંટિયો તારો સીધો રાખ. અમારો દરબાર હોય તો એમ કે ટાંટિયો રાખ, સીધો રાખ. ભજનની મર્યાદા હોય. ઠીક છે, હવે અમારે બધાને હારે આનંદ કરવા હાટું તેને બધું વેઠવું પડે છે. એટલે ભજન મેં કીધું એમ બાપુ સમજાય એવી વસ્તુ નથી. એની માટે બાપુ સદગુરુ હોય ને, કારણ કે અમે ક્યાંક બહાર જઈએ ને એટલે ઘણા અમને એમ કે હાલો ને બાપુ અમારે ઘરે પગલા પાડવા, અમારે ઘરે પગલા પાડવા. અમે એમ કે ભાઈ અમારા પગલા શું હોય, સાધુ સંતોના પગલા. ના ના કે બાપુ હાલો હાલો. એટલે આપણે એમ થાય હાલો ને રાજી થાય એમને અહીંયા જઈ આવી. પછી અહીંયા જઈ ચા પાણી પીને પછી આવીને પછી ઘરે જઈને તો ઘરે બૈરા શું કહે કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા છે. આપણે એમ થાય કે ઓલા પગલા પડાવવા મથે છે, આયા મફત પાડીએ છીએ તો પાડવા નથી દેતા. પણ સ્વીકારી લેવાનું. મારો કહેવાનો મિનિંગ શું છે? ઓલા પગલા પડાવે છે ને એ સત્ય છે, ઓલા નથી પાડવા દેતા એ સત્ય છે. આ સ્વીકારવાની વાત છે. મારો કહેવાનો અર્થ એ છે, કારણ કે તમે અમને એક જ દી પગલા પાડવાના છો, ઓલા ત્રણે 60 દી રોટલા દેવાના છે, એટલે એમનું અમારે માનવું પડે. સત્ય છે એ સત્ય જ છે. એટલે જ મહાપુરુષો એટલા માટે કહે છે, હું તો આ બેનો દીકરીઓ આટલી બધી સંખ્યામાં બેઠી ને, આ બાપુ આટલા બધા માણસો, આ તમે આયોજક કોણ છે, આટલા બધા બેહારી દો ને, આ બધા ઊભા છે, મજા નથી આવતી, નકર હું પછી બીજાનો રાઉન્ડ લેવડાવું. આ શું હળફેર છે ની એ નથી સમજાતું, કઈ લેવાનું કઈ ખરીદી કરે કે શું કરે છે આ બધું? હે, આ મજા નો આવે યાર આ બધું. આ તો ઓલે ઓલા બજારમાં, ઓલે ચાલુ બજારમાં ભજન કરવા બેઠા હોય એવું લાગે.
દાસી જીવણ કહે છે, હે મારા નાથ, તે અમને માણા બનાવ્યા, અહીંયા મોકલ્યા અને તારી જો અમને આભા ન થાય તો અમારો ધક્કો થાય. કોને વેદના કોને છે? આ બેઠા છે એમાં ભગવાનને મેળવવાની વેદના કોને છે? કોઈને નથી રાખ. નકર હું તો એમ કહું છું કે બધાયના કામ કર્યા ને આપણું ન કરે. તમે જો હરિશ્ચંદ્રને અહીંયા આવ્યો, સગાળશાને અહીંયા આવ્યો, જલારામને અહીંયા આવ્યો, મોરધ્વજ રાજાને અહીંયા આવ્યો, શિબી રાજાને અહીંયા આવ્યો, મીરાને અહીંયા આવ્યો, નરસિંહ મહેતાના કે 52 કામ કર્યા. શું લોન લીધી છે એને? 52 કામ કર્યા. પણ નરસિંહને કોક એમ કે તમારી દીકરીનું મામેરું ભરાઈ ગયું કે હરી કરે એ ખરી, અને કોક આવીને એમ કે તમારો દીકરો સામળસા ગુજરી ગયો કે હરી કરે એ ખરી. બાપુ સુખમાં હરી ને દુઃખમાં હરી હોય ને. જો કે આપણે વજન લઈને ફરી છે, કામ તો આપણા બધા ઈ જ કરે છે. નથી ઘણા કહેતા મેં વાડી કરી, મેં ટ્રેક્ટર લીધું, મેં મકાન બનાવ્યા હતા, જા તાર લેતો જાય ને બીજા વાપરશે. અરે કાંઈ છે નહીં રામ, હળવા ફૂલ થઈ જવાની જરૂર છે. દિલ્હીનો સિકંદર 500 રસાલાનો ઘોડાનો રસાલો લઈ અને આમ બજારમાં નીકળ્યો ને, દિલ્હીની બજારમાં 500 ઘોડાનો રસાલો લઈને બાપુ પોણા ભાગનું હિન્દુસ્તાન જેના હાથમાં હોય, અને આમ નીકળ્યો અને એક ફૂટપાથ ઉપર બાપુ ફકીર હૂતો હતો, ધોતડી પહેરી છે, પગ ઉપર પગ ચડાવી પાણાનું ઓશીકું કરી અને બાપુ બીડી ટેકાવીને બાપુ એક ફકીર હૂતેલો. સિકંદરની નજર એની સામે ગઈ ને રસાલો ઉભો રખાય, ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. અને રસાલામાંથી બાપુ જુદો પડી અને સિકંદર અહીંયા જઈને કહે છે કે હે ફકીર, માઇક કાંઈક માઇક, તને મોજ આવી, માઇક આજ તારી મોજ ઉપર હું ફિદા થઈ ગયો. ઓલા ફકીર આમ આંખ ઉગાડીને કે મારે કાંઈ જોતું નથી, જા જાતા હું અહીંયા જાઓ. સિકંદરને બાપુ પરસ્યો વળી ગયો કે હું દિલ્હીનો સિકંદર, આજે મને એમ કે દિલ્હીનો રાજ આપી દે તો રાજ લખી દઉં, ભાઈડાને પહેરવા લુગડા નથી ને કે મારે કાંઈ નથી જોતું. ઈ કે હું દિલ્હીનો સિકંદર છું, કાંઈક માગ. ઈ કે મેં તમને ક્યાં પૂછ્યું તમે કોણ છો? ઈ મેં પૂછ્યું. અરે સિકંદરને વાઢ્યો હોય તો લોહી નો નીકળે, ઘરે તારી ભલે થાય તારી. ઈ કે પણ કાંઈક તો માગી. કે હું માગું તો હમણાં ભૂખ લાગી ને સામેની ડેલીમાંથી એક બેન આવીને જમવાનું આપી ગઈ. એક ભાઈ નીકળ્યો તો આ બીડી આપી, બીડી ટેકાયો, હાજે કોઈક બીજી બેન નહીં ખાવા દે. અને સિકંદરને એમ થયું કે ઓહો હો હો, મારી પાસે મૂક્યાનો માર્ગ નથી તોય હજી હું હેઠો નથી બેહતો, આને હાજના ખાવાના ઠેકાણા નથી તોય ભાઈડો રાહ જોવે છે કે હામીની ડેલીમાં હાજે મને ખાવા મળી જાય છે. અને દિલ્હીનો સિકંદર કહે છે કે હવે આ દુનિયા છોડીને હું જાઉં તેથી મારે ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે આવી મને મોજ દેજે, આવતા જન્મમાં મને આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે.
ફકીર કે હું કયો છો? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી ખુદાના દરબારમાં જઈને મારે કહેવું છે કે મને આવતા જન્મમાં આવી મોત દે ને આવી ફકીરી દેજે. ફકીર કે તમે મરો જેદી જાઓ જેદી ખુદાને હેરાન કરવા એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલાને જવા દો ને અત્યારે મોત ચાલુ થઈ જાય. લ્યો આ ફતે એવું છે આપણે. રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી તા ઉખાડીને એક જોડી લઈ આવો ને. પણ એમને દારૂ ખપે છે ને ચોખ્ખું ઘી નથી ખપતું, જમાનો જો આવ્યો ઈ. પણ આપણે ને આપણે ઊભું કરી છે એટલે પછી આપણને પીડા એની છે. નકર શાંતિથી હાલતું હોય ને એને હાયલું જવા દે ને તો ભગવાનને બધી ખબર જ છે. તમે જુઓ તો આખી દુનિયા રોવે છે, જેની પાસે જાઓ ને બધા રોવે જ છે. એક પાસે જાઓ તો કે પૈસા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાઓ કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાઓ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે તો કે આપણે ક્યાં રોવું, આ બધા રોવે જ છે. હરીને મેળવવા ઈશ્વરને મેળવે દાસી જીવન રોવે, મીરાબાઈ રોવે, જેઠીરામ રોવે. હે મારા નાથ બાપુ, ભજન માણા એક જ કરીએ કે આ કોઈ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ભજન નથી કરી શકતું. ભજન કરવા માટેનો અવતાર બાપુ આ એક જ છે. પણ આપણે જે એવા માલિકોથી ફણગા ફોડી અને એવા જે આપણે ઊભા કરી છે ને એ જ આપણને નડે. એક ગામ છે ને, ગામમાં એક બનેલો દાખલો તમને કહું. એક પતિ પત્ની રહેતા હતા ને, એ પતિ પત્ની રહેતા હતા ને, આ જો આપણે ઘરમાંથી જે આપણે વંટોળિયા ઊભા કરી છે ને એની વાત છે. એટલે ભાઈ છે ને ખેતીનું કામ કરતો હતો ને બેન ઘરનું કામ કરતા હતા. બે મને આમ રાગ હારો હતો, ગાડું વ્યવસ્થિત હાલતું. એટલે બનેલી એક એક હોય ગામની ને એ બેના નામની નાતની ને બધી મને ખબર છે, પણ આ બોલાય નહીં, આ લાઈવ છે ને ખરાબ દેખાય. એ ભાઈ ખેતીનું કામ કરતા હતા અને બેન ઘરનું કામ કરતા હતા. એટલે બેન રસોઈ બનાવતા હતા ને એમાં પાપડનું પડીકું એક હતું ઘરમાં. એટલે બેનને આડું આવતું હોય છે, એટલે બેને વિચાર્યું કે લેને પાપડ શેકી નાખું, હું ખાઈશ ને મારો ઘરવાળો ખાય છે. એ પાપડ શેક્યા અને ઘરવાળો આવ્યો વાડીએથી ને પછી હાથ પગ ધોઈને જમવા બેઠો. બેને બધું આપ્યું જમવા, થાળીમાં પાપડ મૂક્યા. હવે ઓલો સાનો માનો ખાઈ લે તો વાંધો નહીં, પણ એને જ ઊભું કર્યું. ઈ કે આ પાપડ ભાંગી દે, એની વહુને કે. તે એની વહુએ કીધું કે પાપડ તમે એક નથી ભાંગી શકતા. ઈ કે હું તારો ધણી છું, તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. ઈ કે મેં ક્યાં ના પાડી, હું તમારી વહુ છું, એ મેં ના પાડી, પણ એક પાપડ નો ભાંગી શકો. ઈ કે મેં તને કીધું ને કે પાપડ ભાંગી દે. હવે આતાને વહુ બાપુ મેળ પડે, મેળ હોય ભાંગી દે ને નો હોય ભાંગી દે.
ઓલો જાણ કે પાપડ ભાંગી દે ને બેન કે નથી ભાંગી દેવો. બાપુ બે નો વાદ આવ્યો, પાપડ નો ભાંગ્યા, ઘર ભાંગી ગયું. એ રખડે બે. આ બનેલી હકીકત હો, તમને કહું. આ પાકું તમારે કરવું હોય સવારે મને ભેગા થાય જો, તમને પાકું કરાવી દઈશ. હવે આ ઘરમાંથી ઊભું ન કર્યું કહેવાય. હવે અત્યારે કહે છે કે સમાધાન કરાવો ને, હવે તમારાથી પાપડ ન ભાંગે બૈરા રે. હું તો બેનુંને, આ બેનું છે ને બેનું બાપુ ખરેખર સમર્પણની મૂર્તિઓ છે. બેનું ના હું કોઈ વખાણ કરવા આવ્યો નથી હા, પણ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગ્યો ને બાપુ, ત્યાં દેશની આબરૂ દીકરીઓએ રાખી. હું તો આ દીકરીઓને ખાસ કહું કે તમે શક્તિનો અવતાર છો, પણ તમે ફેશન માપે માપે કરજો. આ ફેશનમાં જે દી ઊંચો છે ને એ થોડીક માથાકૂટ છે, પણ વાપરો, ખાવ પીવો, મારા પૈસા નથી, પણ દેહના પ્રદર્શન ન કરાય. બસ મને એટલી ખબર પડે. આ રામાયણ છે ને રામાયણ, એક સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું હરણ થાય. આ આપણને એક માર્ગ બતાવ્યો છે. સીતાજીમાં શક્તિ નહોતી એવી વાત નથી, પણ જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું હરણ જ થાય. જે માણસ મર્યાદા મૂકી જાય એના પછી બાપ હોય, દીકરો હોય, વહુ હોય, મા હોય, પત્ની હોય, ગમે એ હોય, એ લક્ષ્મણ રેખા જે ટપી ગયા એનું હરણ જ થયું છે આ દુનિયામાં. રાવણ મરી ગયા એમમાં ન રહેતા, ગામો ગામ છે. કહેવાનો મારો અર્થ એ છે કે જો મારા મા બાપ કોણ, મારું કુળ કયું, બાપુ આની ખુમારી તો કંઈક જોવે. પછી સમાજ કોઈ બી હોય, સમાજની કોઈ વાત જ નથી કે આ સમાજ ઊંચો ના નીચો, એમાં હું કઈ ઉતરવા માંગતો જ નથી. પણ જો વાણીમાં બાપુ દાસી જીવન કહે છે કે મારા નાથ મારી વેદના કેવી છે. જો બાપુ વાણીમાં જે શબ્દો છે ને એમાં તમે ઉતરો ને તો તમને મજા આવે. કારણ કે અમે આ બોલીને રાગડા તાણીને તમને મગજમાં ન બે ને તોય મજા ન આવે. દાસી જીવન ઈશ્વરને કહે છે કે 18 વર્ષની દીકરી હોય, બાપે જ્યાં સુધી લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી એના પિયુની વેદનાની ખબર ન હોય. અને એક વખત એ બાપ જ્યારે દીકરીના લગ્ન કરે, પોતાના સાસરિયામાં જાય અને ત્યાંથી બાપના ઘરે જે આંટો દેવા આવે અને 8 દી કે 10 દીનો વાયદો કર્યો હોય અને 10 દી પૂરા થઈને 11મો સૂરજનારાયણ ઉગે અને પછી જે પિયુને મળવાની વેદના હોય ને દીકરીને, એવી દાસી જીવન કે ઈશ્વર મને તને મેળવવાની વેદના છે. જો બાબુ શબ્દ ઉપર ધ્યાન આપજો, એવી મને વેદના છે, એવી વેદના મને તમને હોય તો એ તો બાપુ તૈયાર જ બેઠો છે રાહ જોઈને. એને કાંઈ અહીંયા હાઠિયું ખોદવાની નથી, આપણે હાટું જ બેઠો છે. પણ આપણે બોલાવી તો આવે ને.